હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. સ્વાગત છે તમારું Priya's cooking ચેનલમાં. હવે આજની જે રેસીપીમાં અથાણાની રેસીપી લઈને હું આવી છું, જેમાં સિઝનેબલ અથાણું તો આપણે બનાવશું જ, પરંતુ તેમનો મસાલો આપણે ઘરના જ મસાલાઓમાંથી એક નવો મસાલો તૈયાર કરીશું, જે મને મારા મમ્મી અને દાદીએ શીખવાડેલો છે. જેમાં મોટાભાગની સ્ત્રીઓ છે એ અત્યારે બહારના રેડીમેડ મસાલાના પેકેટમાંથી જ અથાણું છે એ બનાવતી હોય છે, પરંતુ જેમાં આપણા મમ્મી અને દાદીનું બનાવેલા અથાણા જેવો તો સ્વાદ ના જ આવે, કારણ કે ત્યારે એવા રેડીમેડ મસાલા બજારમાં મળતા જ નહીં અને આપણા દાદી, પરદાદી, મમ્મી બધા લોકો છે એ મસાલો ઘરે જ બનાવતા. તો આપણે પણ એ જ રીતથી મસાલો ઘરે બનાવી અને વિસરાતા જતા સ્વાદને તાજો કરીએ. તો એને બનાવવા માટે વિડીયોને બિલકુલ પણ સ્કીપ કર્યા વગર જુઓ, જેથી તમને પણ સારી રીતે સમજાઈ જાય. તો હજુ સુધી વિડીયો લાઇક ન કર્યું હોય તો વિડીયોને એક લાઇક કરી દો અને ચેનલ પર પહેલીવાર હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દો. તો આજનું સિઝનેબલ અથાણું બનાવવા માટે મેં અહીંયા છે એ લાલ મરચાં લીધેલા છે. તો સૌથી પહેલાં મરચાંને આ રીતે આપણે ચાર ભાગમાં કટ કરી લઈએ અને એના અંદરનો રહેલો બીનો ભાગ અલગ કરી લેશું અને બીજી રીત આ રીતે ઉપરની ડીટલી કાઢી અને સૌથી પહેલાં બીનો ભાગ છે એ કાઢી અને ત્યારબાદ આપણે એને ચાર ભાગમાં સમારી લેશું. તો એ રીતે આપણે સૌથી પહેલાં તો બધા મરચાં છે એ સમારીને તૈયાર કરી લઈએ અને એની સાથે એક કાચી કેરી પણ લીધેલી છે. તો હવે મરચાં અને કાચી કેરી બંનેને સરસ રીતે આપણે સમારીને તૈયાર કરી લેશું. તો મરચાં છે એ બધા સમારીને તૈયાર છે. તો હવે એ જ રીતે નાની આપણે સાઇઝમાં અને એકદમ પતલા એવા આપણે કેરીને પણ કાચી છે એ સમારીને તૈયાર કરી લેશું. હવે કાચી કેરીની સિઝન આવી રહી છે, જે માર્કેટમાં ઓલમોસ્ટ મળવા લાગી છે, તો હવે એના અથાણા તો ખાવાની મજા જ કંઈક અલગ હશે. તો આ રીતે કેરી પણ છે એ સમારીને તૈયાર કરી લીધેલી છે. હવે મરચાં અને કાચી કેરીને એક અલગ વાસણમાં લઈ લઈએ. ત્યારબાદ એની ઉપર સ્વાદ અનુસાર છે એ નમક ઉપરથી ઉમેરી દઈશું અને નમક ઉમેરાઈ જાય ત્યારબાદ આપણે એને ઢાંકી અને થોડી વાર માટે રાખી દઈશું. હવે જે ખાસ મસાલો બનાવવાના છે એના માટે એક ચમચી રાઈ, બે ચમચી વરિયાળી, એક ચમચી જીરું, એક ચમચી સુકેલી મેથી અને દોઢ ચમચી રાઈના કુરિયા એ ઉમેરાઈ જાય ત્યારબાદ ગેસની એકદમ ધીમી આંચ ઉપર આપણે એને સરખી રીતે શેકી લેશું. એટલે એકથી બે મિનિટ થશે ને ત્યાં આ બધા જ વસ્તુ છે એ સારી રીતે શેકાઈ જશે.
તો આ રીતે આપણે એકથી બે મિનિટ એને શેકી લઈએ, એટલે જેમ શેકાવા લાગશે એટલે એનો કલર છે એ પણ બદલી જશે. તો ઓલમોસ્ટ આ મસાલો શેકાઈ અને તૈયાર છે. હવે મેં અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી દીધેલી છે. તો જોઈ શકો છો આપણો મસાલો જે શેકાઈ ગયો છે એ. તો એને થોડીવાર માટે હલાવીએ, જેથી કઢાઈ છે એ ગરમ હોય એટલે એમાં વધારે બળી ન જાય. એટલે હવે ઠંડુ થઈ જાય ત્યારબાદ એને એક મિક્સર જારમાં આપણે લઈ લેશું. ત્યારબાદ શેકાયેલો મસાલો છે એ મિક્સર જારમાં ઉમેરાઈ જાય એટલે આપણે એમાં અડધી ચમચી હળદર ઉમેરી દઈએ અને નાની બે ચમચી લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. અને એ ઉમેરાઈ જાય એટલે એને મિક્સર જારમાં સરખી રીતે પીસી લઈએ. હવે એ પીસાઈ જશે અને આ રીતે એ એકદમ સરસ એવો મસાલો બનીને તૈયાર છે. અને તમે જેવું જ એને પીસીને આ મિક્સર જારનું ઢાંકણ ખોલશો ને તો આખા ઘરમાં એની એટલી સરસ સુગંધ આવવાની છે ને કે તમને એમ થશે કે હવે ઝટપટ અથાણું બનાવી લઈએ. તો તમે આ રીતે મસાલો બનાવી અને એને સ્ટોર પણ લાંબો સમય સુધી કરી શકો છો. તો હવે મસાલાને આપણે એક અલગ વાસણમાં લઈ લઈએ. તો મસાલો છે એ અથાણા માટેનો તૈયાર છે. ત્યારબાદ આપણે જે કાચી કેરી અને મરચાંમાં નમક છાંટીને ઢાંકીને રાખ્યું હતું, હવે એમાં બે ચમચી સૌથી પહેલાં બનાવેલો મસાલો છે એ ઉપરથી છાંટી દઈએ. ત્યારબાદ એને સરખી રીતે છે એ હલાવીને મિક્સ કરી લઈએ, જેથી આપણે મસાલાનું પ્રમાણ વધતા ઓછું ખબર પડે. તો આ રીતે બે ચમચી ઉમેર્યા બાદ એને મિક્સ કર્યા બાદ હજી થોડો ઓછો લાગે એટલે ફરી એક ચમચી છે એ આપણે એમાં મસાલો ઉપરથી છાંટી દઈશું. ત્યારબાદ અહીંયા બે ચમચી જેટલું છે એ તેલ ગરમ થવા માટે મૂક્યું છે અને તેલ ગરમ થઈ જાય એટલે એને આપણે ઉપરથી ઉમેરી દઈશું અને તેલ ઉમેર્યા બાદ એને સરખી રીતે અથાણામાં છે એ મિક્સ કરી દઈશું. તો એકદમ સિઝનેબલ અને ઝટપટ ઇન્સ્ટન્ટ બની જતું નવા મસાલા સાથેનું અથાણું તમને કેવું લાગ્યું મને કમેન્ટ અવશ્ય કરજો. તો છે ને આપણા દાદી અને પરદાદીના સમયથી વિસરાતો જતો મસાલો તમને કેવો લાગ્યો કમેન્ટ કરવાનું ચૂકશો નહીં. અને આ અથાણું જો એક વખત ઘરમાં બનાવ્યું ને તો બે બે ત્રણ ત્રણ રોટલી દરેક વ્યક્તિ કેમ ખાઈ જશે ખબર પણ નહીં પડે, એટલું સરસ સ્વાદમાં બને છે. તો તમે ક્યારેય જો આ રીતે ઘરે બનાવીને મસાલો ન બનાવ્યો હોય ને તો એક વખત તો અવશ્ય જ ટ્રાય કરો.
અને તમે મારો વિડીયો કયા ગામ, શહેર કે મેગા સિટીમાંથી જોવો છો એ કમેન્ટ કરવાનું ચૂકશો નહીં. અને તમને હજુ સુધી વિડીયો આ લાઇક ન કર્યું હોય તો વિડીયોને એક લાઇક કરી દો અને ચેનલ પર પહેલીવાર હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. હા, સાથે બેલ આઇકોન દબાવવાનું ન ભૂલાય, જેથી આવા જ સરસ મજાના દરેક વિડીયોની નોટિફિકેશન તમને તુરંત મળે. અને આવા જ અનેક સરસ મજાના અથાણાની રેસીપી પણ મેં મારી ચેનલમાં અપલોડ કરેલી છે, તો તમે ચેનલમાં જઈને પણ વિઝિટ કરી શકો છો. અને ફટાફટ આ વિડીયોની લિંકને તમારા ગ્રુપ અને ફેમિલી મેમ્બરમાં ઝટપટ શેર કરો, જેથી એ પણ સિઝનેબલના નવા મસાલાની રેસીપી સાથે પરિચિત બને. Thank you for watching.